Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ખેલ મહાકુંભ, નીલકંઠ મહાદેવને ધ્વજારોહણ, સરસ્વતી સન્માન સમારોહ, દશનામ સમાજ સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેશોદ દશનામ જ્ઞાતિના અતિથિ વિશેષ તરીકે ડબલ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા બળદેવપુરી બાપુ, પ્રો મેઘનાથી સાહેબ, અશ્વિનનાથજી તેમજ કેશોદના સર્વ સમાજના કાર્યક્રમોના લાડીલા એનાઉન્સર પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી, જલારામ મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ રતન ધાયરા, આઝાદ ક્લબના પૂર્વ પ્રમુખ હમીરભાઈ વાળા, ભારત વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ અને હાલ રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, આરપી સોલંકી, હરસુખભાઈ સિદ્ધપરા તેમજ જ્ઞાતિજનો દ્વારા તમામ દશનામ ગોસ્વામીથી કેજીથી કોલેજ સુધીના તેજસ્વી તારલાઓને સન્માનિત કર્યા હતા અને મહાનુભાવો દ્વારા મોબાઈલ અને ઇન્ટરનેટના યુગમાં એઆઈના થતા કામો બાબતે વિશેષ માહિતગારી કરીને તમામ જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા, તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ રહીને કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો. બાદ દશનામ સમાજ સમૂહ જ્ઞાતિ ભોજન કાર્યક્રમ યોજાયો હતો.
જય દશનામ, ઓમ નમો નારાયણ. આજ રોજ દશનામ ગોસ્વામી સમાજ કેશોદ દ્વારા ખેલ મહાકુંભ, નીલકંઠ દાદાની ધજા, વિદ્યાર્થી સન્માન સમારોહ અને મહાપ્રસાદનું આયોજન કરેલું હતું. આ મહાપ્રસાદની અંદર દશનામ ગોસ્વામી સમાજના બધા ભાઈઓ બહેનો જોડાયા હતા અને ગામના આમંત્રિત મહેમાનો, આગેવાનો બધા જોડાયા હતા. આ તકે હું દશનામ ગોસ્વામી સમાજ વતી બધાનો દિલથી આભાર માનું છું. જય નીલકંઠ દાદા, ઓમ નમો નારાયણ, આદેશ.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.